દાહોદમાં ખજુરિયા ગેંગના બે આરોપીઓને ઝડપતી દાહોદ પોલીસ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં લૂંટ તથા ઘરફોડ ચોરીના બનાવો અટકાવવા જિલ્લા પોલીસ દ્વારા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક જગદીશ ભંડેરીની અધ્યક્ષતામાં L C B inspector S M Gamiti, D R Bariya, S J Rathod તથા કતવારા પોલીસ સ્ટેશન એલસીબી તથા પોલીસ સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી તાજેતરમાં જ બનેલા લૂંટના અપડેટ ગુનાના મૂળ સુધી પહોંચવા, અપ ટુ ડેટ ગુનાના મૂળ સુધી પહોંચવા અને શોધી કાઢવા સારું જરૂરી માર્ગદર્શન કરેલ. જે અનુસંધાને આ ટીમોએ બનાવની જગ્યાના સ્થળ ઉપર ના સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સના માધ્યમથી તપાસની તજવીજ ચાલુ રાખેલ. તે દરમિયાન એલસીબી પોલીસની ટીમને બાત બાતમીની હકીકત મળે કે રાજન સળિયા પ્લાસ તેમજ દિવાન સળિયા પ્લાસ બંને મૂળ રહે ખજુરિયા ના તેઓ ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ છે. તેમની ચોક્કસ બાતમી મળેલ છે. જે બાતમીને ચોક્કસ ખરાઈ થતા પુરાવા આધારિત કાર્યવાહી કરવા હેતુસર તેમને પકડી પાડી બંને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સદરી બંને ઈસમો પાસેથી મળેલી મળી આવેલા સોના ચાંદીના દાગીના બાબતે પૂછપરછ કરતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી તેઓને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આજથી અઢાર દિવસ અગાઉ રાજાન તથા તેમના અન્ય બે સાગરીતો સાથે ભેગા મળી નવા ગામમાં ઉગમણા ફળિયાના રસ્તે એક મોટરસાયકલ દાહોદ બાજુથી પતિ પત્ની આવતા હોય, જેમાં પાછળ બેસેલ બેસેલ બેનના ગળામાં તથા કામ કાનની બુટી ચેન તથા કાનની બુટી પહેરેલ જોવા મળતા તેઓએ મોટરસાયકલ પરત વાળી દંપતીની મોટરસાયકલ ઊભી રાખી તમંચો બતાવી દાગીના તેમજ રોકડ રકમ લઈ અને તેઓ ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ તેઓ આજથી છ દિવસ પહેલા તેમના બે સાગરીત મળી એક મોટરસાયકલમાં ત્રણ જણા તથા બીજી મોટરસાયકલ ઉપર એક જણ એમ ચાર જણાએ બંને મોટરસાયકલ લઈ જૂના પાણી ગામે પાણીના ટાંકા પાસે એક મોટરસાયકલ ઉપર એક છોકરો તથા તેમની માતા ને ઊભા રાખી બંદૂક બતાવી તેમના ગળામાં પહેરેલા સોના ચાંદીના દાગીના, પહેરેલી બુટી બે નંગ, પર્સમાં મૂકેલ રોકડ રૂપિયા કાઢી લઈ જતા રહેલા હોવાનું જાણવા મળેલ. તેમની કબૂલાતના આધારે ખાતરી તપાસ કરતા ગુનાનો અપડેટ ડિટેક્ટ થતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. મૂળ કિંમત છ લાખ વીસ હજાર નવસો નો મુદ્દામાલ રિકવર કરી કાવતરા કતવારા પોલીસ સ્ટેશનને સોંપવામાં તજવીજ કરેલ છે. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, Dahod.
હજાર પચીસ અને અઢાર નવ બે હજાર પચીસના કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે બળજબરીપૂર્વક પડાવી લેવાના બનાવ બન્યા હતા. એ બનાવમાં ત્યાંથી પસાર થતા, પ્રથમ બનાવમાં પસાર થતા હસબન્ડ વાઈફ બે બાઇક ઉપર પસાર થતા હતા, એમને આંતરી અને હથિયાર બતાવી અને એમની પાસેથી સોનાની વસ્તુઓ પડાવી લેવામાં આવેલી હતી. બીજા બનાવમાં મા અને દીકરો બંને પસાર થતા હતા બાઇક ઉપર અને એની પાસેથી સોનાની વસ્તુઓ પડાવી લેવામાં આવી હતી. આ ગુનાના અનુસંધાને દાહોદ જિલ્લા પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ડિટેલમાં તપાસ કરતા ગુનાને અંજામ આપનાર ગેંગનો પર્દાફાશ થયો છે અને એમાં બે આરોપીઓને હસ્તગત કરવામાં આવેલા છે. આ બંને આરોપીઓ પાસેથી અમને જે આ બંને બનાવોમાં જે સોનાની વસ્તુઓ લૂંટી લેવામાં આવેલી હતી એ રિકવર કરવામાં આવેલી છે. આ બંને આરોપીઓના રિમાન્ડ પણ લેવામાં આવેલા છે. હાલ સોમવાર સુધીના અમને રિમાન્ડ આપવામાં આવેલા છે અને રિમાન્ડ દરમિયાન એમની સાથે આ ગેંગમાં આકૃત્યમાં બીજા કેટલા સાગીરતો છે, એમણે ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં આવા કેટલા ગુનાઓને અંજામ આપેલો છે એ વિશે તપાસ કરવામાં આવશે. બંને ગુનેગારોનો ઇતિહાસ છે એ એના ઓફેન્સ રજિસ્ટર થયેલા છે. પાંચ ઓફેન્સ છે રાજન પલાસ નામના એક ગુનેગાર ઉપર છે અને સાત છે એ દિવાન પલાસ ઉપર સાત ઓફેન્સ રજિસ્ટર થયેલા છે. Thank you.